એક પહાડ જે ભારત અને ભારતીય ઉપદ્વીપથી પણ ખૂબ જૂનો છે. એક પહાડ જેણે ભારતીય ભૂભાગ અને મોસમ નક્કી કરી છે. એક પહાડ જેણે ગંગા યમુનાના મેદાનોને રેગિસ્તાન થતા બચાવ્યા છે. પણ એક સમય એવો આવ્યો કે હવે તે પોતાના અસ્તિત્વ બચાવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. વાત છે અરવલ્લી પહાડની શૃંખલાની, જે પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા મજબૂર બન્યું છે. નમસ્કાર, Vaat Vigatvar સાથે હું છું ભગવતી વિશાવડિયા. જે પહાડોએ યુગોથી ગુજરાત અને રાજસ્થાનની રક્ષા કરી, જેણે રણને આગળ વધતા અટકાવ્યું અને જે આપણી સંસ્કૃતિના સાક્ષી રહ્યા, આજે એ જ અરવલ્લીના પહાડો જોખમમાં મુકાયા છે. અરવલ્લી માત્ર પથ્થરોનો ઢગલો નથી, એ તો કુદરતનું વરદાન છે. પણ અફસોસ, આજે વરદાન પર ખાણિયા માફિયાઓની નજર પડી છે અને કાયદાના કાગળો પર તેની વ્યાખ્યા બદલી નાખવામાં આવી છે. 20 નવેમ્બર 2025ના રોજ સુપ્રીમ કોર્ટની બેન્ચે અરવલ્લી ટેકરીઓ અને પર્વતમાળાની વ્યાખ્યા અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટની બેન્ચે તેના નિર્ણયમાં ભારતના સૌથી દક્ષિણ પર્વતમાળાની વ્યાખ્યા અંગે કેન્દ્રીય પર્યાવરણ અને વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયની આગેવાની હેઠળ સમિતિની ભલામણોને સ્વીકારી. ઉત્તર પશ્ચિમ ભારતમાં ફેલાયેલી 692 કિલોમીટર લાંબી અરવલ્લી પર્વતમાળાની નવી વ્યાખ્યા અનુસાર અરવલ્લી પર્વતમાળાને અડીને આવેલા જિલ્લાઓમાં સ્થિત અને આસપાસના ભૂપ્રદેશ છે એમાં ઓછામાં ઓછી 100 મીટર ઊંચી કોઈપણ ભૂમિ સ્વરૂપને અરવલ્લી ટેકરીઓ ગણવામાં આવશે. જો પહાડ 100 મીટરથી નીચો હોય તો તે અરવલ્લી નથી? આ સવાલ થઈ રહ્યો છે. ત્યારે સમજવા જેવી એ બાબત છે કે જો કોઈ બાળક નાનું હોય તો શું એ માણસ નથી? પહાડની ઊંચાઈ ઓછી હોઈ શકે, પણ એનું મહત્વ ઓછું નથી. આ વ્યાખ્યા કોના માટે છે? પર્યાવરણ માટે કે પછી પર્વતો ખોદીને કરોડો કમાવા માંગતા માફિયાઓ માટે? વિચારો, જો 90% અરવલ્લી સંરક્ષણની બહાર થઈ જશે તો દિલ્હીથી ગુજરાત સુધી પ્રદૂષણનું ઝેર ફેલાશે. રણ આપણી ખેતીલાયક જમીનને ગળી જશે. શું આપણે આવનારી પેઢીને માત્ર ધૂળ અને પથ્થરોનો જ વારસો આપવા માંગીએ છીએ? બીજી બાજુ અરવલ્લીના ખેડૂતોની જમીન પર પોલીસના બૂટ પડી રહ્યા છે. માજુમ ડેમ હોય કે પર્વતમાળાને તળેટીના ગામો, ખેડૂતની માલિકીની જમીન પર ખાનગી કંપનીઓ દાદાગીરી કરી રહી છે. જ્યારે ખેડૂત પોતાનો હક માગે ત્યારે તેને વિકાસ વિરોધી કહેવામાં આવે છે, પણ સત્ય તો એ છે કે જે જમીન આપણું પેટ ભરે છે એને વેચવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. હવે જાગવાનો સમય છે. જો આપણે મૌન રહીશું તો આવતીકાલે અરવલ્લીના પહાડો માત્ર ઇતિહાસના પુસ્તકોમાં જ જોવા મળશે. આ લડાઈ માત્ર જમીનની નથી, આ લડાઈ આપણા અસ્તિત્વની છે, આપણા પર્યાવરણની છે અને આપણા આવતીકાલની છે. અરવલ્લી બચાવો, ગુજરાત બચાવો આવા અભિયાનો પણ શરૂ થવા લાગ્યા છે. ઘણા બધા નેતાઓ છે તેમણે તેમની પ્રોફાઇલ પણ ચેન્જ કરી નાખી છે અને ક્યાંક આ પર્વતો છે તેને બચાવવા માટેનું એક પહેલ પણ તેમણે કર્યું છે. અરવલ્લીના પહાડોમાં તમે જુઓ તો માર્બલ, ગ્રેનાઇટ અને અન્ય ખનીજોનો ભંડાર છે. આર્થિક લાભ ખાતર મોટા પાયે માઇનિંગ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમાં કશું ખોટું નથી અને તે જગ જાહેર છે.
સુપ્રીમ કોર્ટનું જે કડક વલણ છે છતાં અનેક વિસ્તારોમાં પહાડોનું અસ્તિત્વ ભૂષાઈ રહ્યું છે. એ સમજવું જરૂરી છે કે પર્યાવરણ માટે ખતરો કેમ છે, કારણ કે અરવલ્લીનું જે નિકંદન નીકાળવાથી રણ પ્રદેશ છે તે હવે આગળ વધશે. અરવલ્લી એ થરના રણ અને ફળદ્રુપ જમીન વચ્ચે એક દિવાલ સમાન છે. જો આ પહાડો દૂર થશે તો રણની રેતી આગળ વધશે અને ખેતીલાયક જમીન છે તે બંજર બનાવી દેશે. જે પહાડી વિસ્તારો છે, ખાસ કરીને જે પહાડો છે તે વરસાદી પાણીને રોકીને જમીનમાં ઉતારવાનું કામ કરે છે અને જો પહાડો જ કપાશે તો જળસ્તર નીચા જશે. તો બીજી બાજુ નુકસાન એ થવાનું છે કે ગ્રીન વોલનો જે નાશ થશે, ગ્રીન વોલનો નાશ થશે તો વન્યજીવોને સ્થળાંતર કરવું પડશે. આમ પણ આપણે જોઈએ છે કે દીપડા અને અન્ય વન્ય પ્રાણીઓ છે એના રહેઠાણ છીનવાઈ રહ્યા છે, જેના કારણે માનવ પ્રાણી સંઘર્ષની ઘટનાઓ પણ વધી રહી છે. હવે તમે જુઓ કે આ નિર્ણય જે લેવાયો છે તેના બાદ આગળનો માર્ગ શું હોઈ શકે, કારણ કે નિર્ણય લેવાઈ ગયો છે પરંતુ તેનાથી હવે બચી કેવી રીતના શકાશે? વન નાબૂદીને રોકવી પડશે. જે વિસ્તારોમાં ખાણકામ બંધ થયું છે ત્યાં મોટા પાયે વૃક્ષારોપણ કરવું પડશે. ડ્રોન સર્વેલન્સની પણ મદદ લેવી પડશે, એટલે કે ગેરકાયદેસર ખનન રોકવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી છે. ઇકો ટુરિઝમને પણ મહત્વ આપવું પડશે, કારણ કે ખાણકામને બદલે પર્યાવરણને નુકસાન ન થાય તેવા પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપવું જોશે. અને તમે એક વસ્તુ જુઓ કે છેલ્લા 50 વર્ષમાં ગેરકાયદેસર માઇનિંગને કારણે 31 પર્વતો ગાયબ થયા છે. કુલ 12,081 માઉન્ટેન હતા, જેમાંથી હવે 1048 જ જે 100 ફૂટ બેન્ચમાર્કમાં બચશે. એટલે કે જે પ્રમાણે નિર્ણય લેવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા, એ અરવલ્લીના જે પહાડો હતો કેટલી ખૂબ મોટી સંખ્યામાં 12,081, એમાંથી હવે જે નિકંદન થશે, જે 100 મીટરની રેન્જમાં હશે એને જ પર્વત માનવામાં આવશે. એટલે 1048 છે એ જ હવે બચશે. મતલબ કે 90% પર્વતનો નાશ થશે અને તેને અરવલ્લીનો ભાગ નહીં માનવામાં આવે. અરવલ્લી બચશે તો ગુજરાત અને આસપાસના રાજ્યોનું પર્યાવરણ પણ સુરક્ષિત રહેશે. આમ પણ આપણે જોઈએ છે કે અત્યારે પ્રદૂષણ કેટલું વધી રહ્યું છે. એક શ્વાસ કે જે માનવ જીવનને ટકાવી રાખવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, પણ જો વૃક્ષ નહીં હોય તો એ ચોખ્ખો આપને ઓક્સિજન ક્યાંથી મળશે? અને કહેવાય છે કે માનવ જીવન છે તે પતન તરફ ધીમે ધીમે જતું જશે. અને બીજી એક મહત્વની ઘટના એ પણ છે કે 6 લાખ ઝાડ કપાવવાની સંભાવના છે. તમે બરોબર જ સાંભળ્યું છે, વિકાસના નામે વિનાશની પહેલ ફરી શરૂ થશે. મધ્યપ્રદેશના સિંગરોલીમાં જ્યાં અદાણી અને આદિવાસી બંને આમને સામને છે, કારણ કે કોલસો અને જે જંગલની આખી લડાઈ છે તેમાં 8 ગામના લોકો છે તે બેઘર થઈ જવાના છે. આ ઘટનાની વચ્ચે એ સમજવું જરૂરી છે કે નેતાઓ છે સિંગરોલીના વિકાસને લઈને કેવા વાયદાઓ કરતા હતા. સિંગરોલીને સ્વિટ્ઝરલેન્ડ તો ક્યારેક સિંગાપુર બનાવવાની વાત હતી. આજે તમને એ જ વાત કરવી છે કે દેશના પાવર કેપિટલ કહેવાતા સિંગરોલીની કાળી કહાની કેવી છે.
મધ્યપ્રદેશમાં સિંગરોલી પ્રદેશ જે વીજળીનો પર્યાય કહેવાય છે. દાયકાઓથી વીજળી ઉત્પાદનને વિકાસના પ્રતીક તરીકે રાખવામાં આવ્યું છે. ઓછામાં ઓછી 5 પેઢીઓ વારંવાર નિકાલમાંથી પસાર થઈ ગઈ છે. કોઈ ખાતરી નથી કે આ ચક્ર ક્યારે સમાપ્ત થશે, કારણ કે વીજળીના આડમાં જે વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે તેને લઈને અનેક પેઢીઓ છે તે ક્યાંક ને ક્યાંક દુઃખ સહન કરે છે. તેમને એ આખો વિસ્તાર છોડીને જવું પડી રહ્યું છે. એનસીએલે સિંગરોલીના કોલસાનું ઉત્પાદન વધારવા માટે એક માસ્ટર પ્લાન તો તૈયાર કર્યો, જેમાં સિંગરોલીના મુખ્ય ભાગોને હટાવીને કોલસાની ખાણકામની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ સિંગરોલીના લગભગ 1 લાખ લોકોને વિસ્થાપિત કરવામાં આવશે. આ યોજના 2023 સુધીમાં પૂર્ણ થવાની સંભાવનાઓ પણ છે. આ સાથે મોરવા શહેર ભૂસાઈ જશે. મધ્યપ્રદેશનું એક શહેર જે ઇતિહાસ બની જશે અને હરસુદની જેમ હવે સિંગરોલી છે એ જિલ્લાના મોરવામાં પણ સૌથી મોટું વિસ્થાપન થશે. આશરે 20,000થી વધુ મકાન શહેરમાંથી જે તોડી નાખવામાં આવશે, કારણ કે અહીં કોલસાનો મોટો ભંડાર મળ્યો છે. તેને લઈને એનસીએલ એટલે કે નોર્ધન કોલ ફિલ્ડ્સ લિમિટેડ એક એવો માસ્ટર પ્લાન બનાવ્યો છે કે આ પ્લાન હેઠળ કોલસા ઉત્પાદન વધારવા માટે મોરવાને હટાવવામાં આવશે. આ વિસ્થાપન 2032 સુધીમાં પૂર્ણ થવાની ધારણાઓ પણ છે. તેમાં એનસીએલનું મુખ્યાલય અને રહેણાંક વસાહત છે તેનો સમાવેશ થાય છે. કંપની આગામી 10 વર્ષમાં કોલસાનું ઉત્પાદન શરૂ કરવા માંગે છે અને આ પ્લાનને કોલ ઇન્ડિયાના બોર્ડ તરફથી પણ મંજૂરી મળી ગઈ છે. તેથી મોરવાને હવે કોઈ રાહત મળવાની આશા નથી. સિંગરોલી કોલફિલ્ડ 2202 ચોરસ કિલોમીટરમાં ફેલાયું છે અને મુહર સબ બેસિન 312 ચોરસ કિલોમીટરમાં ફેલાયું છે, જ્યારે સિંગરોલી મુખ્ય બેસિન 1890 ચોરસ કિલોમીટરમાં ફેલાયું છે. અત્યાર સુધીમાં માત્ર મુહેર પેટા બેસિનમાં જ કોલસાનું ખાણકામ થઈ રહ્યું છે, પરંતુ માસ્ટર પ્લાનમાં સમગ્ર કોલસા ક્ષેત્રોમાં ખાણકામની તૈયારી છે. આ માટે વોર્ડ નંબર 3, 4, 5, 6, 7, 8 અને 9 અને 10 કુલ 1485 હેક્ટર જે જમીન છે તેને સંપાદિત કરવામાં આવશે, જેના કારણે 20,000 મકાનો તોડી પાડવામાં આવશે. તો મોરવાના વિસ્થાપિતોને વળતરમાં આપવામાં આવશે તે 35,000 કરોડ રૂપિયા સુધી હોઈ શકે. હવે તે જોવાનું રહેશે કે રહેતા પરિવારોને કઈ જગ્યાએ વસાવવામાં આવશે. વિસ્થાપિત થનાર લોકો સાથે કોલ ઇન્ડિયા વાત કરી તેનું પ્લાનિંગ કરી રહી છે. સમગ્ર ઘટનામાં ત્યાંના જે રહેવાસીઓ છે, 82 વર્ષીય ભગવાન પ્રસાદ એવું કહે છે કે 70 વર્ષથી વધુ સમય થઈ ગયો છે, છતાં મારા જીવનમાં કોઈ સ્થિરતા નથી. દરરોજ રાત અને દિવસે મને ચિંતા થઈ રહી છે કે કોઈ સરકારી અધિકારી હાથમાં નોટિસ લઈને આવશે, મારા દરવાજા પર ખટખટાવશે. પ્રસાદ એકલા નથી, આવા અનેક લોકો છે કે જે પોતાના આખા ભવિષ્યને લઈને સતત ચિંતામાં રહે છે. બીજી તરફ Centre for Advance Studies in South East Europe લેના ડોકુઝોવિકના એક અહેવાલમાં અંદાજે છે કે સિંગરોલીની કુલ વસ્તીના 90% લોકો છે ઓછામાં ઓછા એક વખત વિસ્થાપિત થયા છે. તે એક ગંભીર વાસ્તવિકતા છે અને સરકાર અવગણી રહી છે.
સિંગરૌલી જિલ્લો છે તે ઉત્તર મધ્ય ભારતના એક દૂરના ખૂણામાં આવેલો છે, જે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની સરહદ પર ફેલાયો છે. 2008માં જ જિલ્લો જાહેર કરાયો. તે અગાઉ સીધીનો તહેસીલ હતો. લગભગ 1800 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો અને લગભગ 400 ગામડાઓનો સમાવેશ કરતો આ પ્રદેશ દક્ષિણ એશિયાના સૌથી મોટા કોલસા ભંડારમાંનો એકની ટોચ પર આવેલો છે. આ કોલસાએ એક ઔદ્યોગિક કેન્દ્ર બનાવ્યું છે, જેમાં રાષ્ટ્રીય થર્મલ પાવર કોર્પોરેશન અથવા એનટીપીસી, ઉત્તરી કોલફિલ્ડ્સ અને કોલ ઇન્ડિયા જેવા સરકારી માલિકીના દિગ્ગજો, Reliance Power, JP Power Ventures, Hindalco, Mahan Aluminium, Sasan Ultra Mega Power Project અને લેન્કો દ્વારા સંચાલિત ખાનગી ક્ષેત્રના મેગા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પરંતુ તેની કિંમત લોકો, જમીન અને જંગલો દ્વારા ચૂકવવામાં આવી છે. ખાણો, પાવર પ્લાન્ટ અને ડેમ માટેનો માર્ગ સાફ કરવા માટે દાયકાઓથી મોટા પાયે વિસ્થાપન કરવામાં આવ્યું છે, ઘણી વખત બળજબરીથી, અલ્પ વળતર અને સ્થાનિક પ્રતિકારના કઠોર દમન દ્વારા. અને આવા અનેક લોકો છે કે જેને ઉખેડીને કાઢી નાખવામાં આવે છે. હવે આગામી નિકાલ ક્યારે આવશે તેની રાહ જોવામાં લોકો છે ક્યાંક ને ક્યાંક મરવા ખાતર જીવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ભારતના શહેરોને વીજળી આપતી લાઇટ્સ અનંત વિસ્થાપનના અંધકારમાં બનેલી છે તે દરેક ભારતીય જાણવું જોઈએ, કારણ કે જો આ વિસ્થાપન થતા નહીં રોકવામાં આવે, આમ તો સુપ્રીમ કોર્ટનો નિર્ણય આવી ગયો છે, પરંતુ આગામી ભવિષ્યમાં તમે તમારા દીકરા દીકરીઓને શું જવાબ આપશો તે કોઈ કલ્પના નહીં કરી શકે, કારણ કે જંગલો અને પહાડો બચશે જ નહીં તો શ્વાસ કેવી રીતના લઈશું? અને જીવવા માટેનો શ્વાસ ખૂટશે તો માનવ છે તેનું અસ્તિત્વ પણ ખોરવાશે, કદાચ માણસનું અસ્તિત્વ જ નહીં રહે. સમગ્ર ઘટનામાં તમારું શું માનવું છે? હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારો મંતવ્ય શું છે. જે પ્રમાણે જંગલનું નિકંદન થઈ રહ્યું છે, પહાડો છે તેને એ રેન્જમાં સમાવેશ કરવામાં નથી આવતા, એટલે ક્યાંક ને ક્યાંક પર્યાવરણીય મોટું નુકસાન થવાનું છે. જે પણ તમારું માનવું હોય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.